નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું વનરાજને આપ જોઈ રહ્યા છો Indian Farmer Gujarati. ખાસ કરીને વાત કરીએ તો આજે આપણે આવ્યા છીએ ઉત્તર ગુજરાતના marchani kheti વિશે આપને માહિતગાર કરવા માટે. ખાસ કરીને વાત કરીએ, આપ પણ આવી ખેતી કરતા હશો આધુનિક શાકભાજી તરફ. ઘણા બધા લોકો કરે પણ છે અને ઉત્તર ગુજરાતમાં મોટા પાયે મરચાનું વાવેતર થાય છે. પણ ખાસ કરીને એમાં સફળતા કેવી રીતે મેળવી, એનું વાવેતર કયા સમયે કરવું, કેવા પ્રકારનું એનું બિયારણ રોપા લાવવા, કઈ કંપનીના સારા રહેશે, પછી એના પછી જમીનની તૈયારી કેવી કરવી, સાથે સાથે વાવેતર કર્યા પછી કેટલા સમયે ખાતર આપવું અને એને પછી સફળતા કેવી રીતે મળે, એમની તમામ તૈયારી આપણે જે અત્યારે જે ફાર્મ હાઉસ ઉપર ઊભા છે, જે ખેડૂતે ખેતી કરેલી છે અને સારી રીતે મરચાં આપ જોઈ પણ રહ્યા છો અને સારું ઉત્પાદન પણ લીધું છે, સારા ભાવ મળે છે, તો એવી ખેતી આપણે કઈ રીતે કરી શકીએ એ એ માહિતગાર આપને આપના સુધી માહિતી મોકલાવવા માટે અમે અત્યારે ખેડૂતને ખેડૂત મિત્ર જોડે વાત કરીશું અને તમને મદદ મળે એવા પ્રયાસો કરીશું. તો સૌપ્રથમ આપનું નામ શું છે અને આ કયું ગામ છે?
મારું નામ છે આદાજી ચંદુજી, ગામ મંગળપુરા.
કહેવાય કે આપણે જે અત્યારે ફાર્મ હાઉસ કે ઊભા છે મરચાં, કેટલા વીઘા મરચાં વાયેલા છે?
અરે વીઘા જેવા છે અરે.
એક વીઘા જેવું.
હમ.
બીજું કે આનું વાવેતર તમે ક્યારે કર્યું હતું અને કેવા કયા કંપનીના જે આ રોપા છે, બિયારણ છે?
અમે આ કર્યું હતું છઠ્ઠા મહિનામાં.
છઠ્ઠા મહિનામાં વાવેતર.
હમ. અને આ સોનલની છે વેરાયટી.
સોનલની વેરાયટી.
હમ.
આમ જો કહેવાય કે મરચાંનો રેગ્યુલર સારો ભાવ લેવો હોય તો છઠ્ઠા મહિનામાં વાવેતર કરવું જોઈએ કે સમય કમ્પ્લીટ છે કે આગો પાછો?
સારો ભાવ જોતો હોય ને તો આપણે છઠ્ઠા મહિનામાં વાવેતર કરવું જોઈએ, તારે ભાવ હોય છે સો સો ઉપર ના હોય.
બરાબર. બીજું કહેવાય કે આ સોનલ કંપનીના મરચાં છે. બીજું કહેવાય કે મરચાં રોપા તૈયાર લાયા છે તમે, શું ભાવ હોય રોપનો?
હા, તૈયાર.
વાત કરીએ તો રોપાનો દોઢ રૂપિયા.
ઓનો દોઢ રૂપિયો.
બીજું કે એના પહેલા ખેતરની તૈયારી કેવી રીતે કરવી જોઈએ ખાસ તો?
એક મહિના પહેલી શેડ અને તપ્પા જેવી પડે.
એક મહિના પહેલા, બરાબર.
હમ.
બીજું કે રોપા લગાયા પછી બીજું કંઈક સાથે ખાતર આપવું પડે એવું કરવું પડે ખરું?
આપણે બીજું તો કોઈ નહીં કે આ માયકો રાજા છે હું ટુ આપો ને તો મૂળ
બરાબર. કેટલા દિવસ પછી છોડની એના માઇકોરાઝા આપું તો છોડની વૃદ્ધિ થાય અને વિકાસ સારો થાય?
અઠવાડિયા પાસે હલાવરાય, મૂળ નાખવા મળે ને એટલે.
અઠવાડિયા પછી, બરાબર. બીજું કે કેટલા દિવસ પછી એની વીણી ચાલુ થઈ જાય કે ઉતાર આપવામાં મરચાં ચાલુ થઈ જાય?
ઓની વીણી પિસ્તાળીસ દિવસે ચાલુ થાય.
પિસ્તાલીસ ચાલુ થઈ જાય.
હમ.
અત્યારે આપણે જે ઊભા છે એમાં કેટલા દિવસ થયા છે આ મરચાંને?
ઓને ગણન ચાર મહિના ચાર મહિના થઈ ગયા.
ચાર મહિના થયા છે એમ. હમ, બીજું કહેવાય કે ચાર મહિનામાં અત્યાર સુધી તમે એનો આમાંથી કેટલા મરચાનું ઉત્પાદન લીધું છે?
અમે વીઘામાંથી બસો મણ.
બસો મણ.
હમ.
અત્યારે કેવો ભાવ છે હાલ
અત્યારે ભાવ સારો છે, વીસ રૂપિયા છે, પચીસ છે હોય.
કિલોના? બરાબર,
અને શરૂઆતમાં તો સારા હતા, સો રૂપિયા હતા, હોય દોઢસો હતા.
કિલોના કિલોના બરાબર.
હમ કિલોના.
તો બીજું કહેવાય વાત કરીએ ટોટલ એક વીઘાની અંદર વાવેતર મરચાનું કર્યું તો ટોટલ ખર્ચો કેટલો થાય એમ વાત કરીએ તો?
અત્યારે શરૂઆતમાં તો પહેલો થાય વીઘામાં વીસ હજાર રૂપિયા થાય.
હવે બીજું વાત કરીએ કે સામે વીઘામાંથી આપને અત્યાર સુધી કેટલું ઉત્પાદન થયું છે?
ઉત્પાદન બસો મણ જેટલું નીકળે.
બસો મણ જેવું.
હમ.
બરાબર. એટલે આમ કે વીઘે અંદાજે કેટલા લા- કેટલા આવક કેટલી પેમેન્ટમાં થાય?
જો આવક પ્રમાણે ઉતરે ને તો મહિનામાં હીરું નીકળે સો મણ નીકળે, સો મણ એકસો વીસ મણ એ નીકળે.
હમ બરાબર
આવક ઉપર જાય,
બરાબર. વીઘે ત્રણથી ચાર લાખ આવક થઈ જાય.
થઈ જાય.
અ- અત્યારે તમે આની અંદરથી બે બે ત્રણ લાખ આવક લીધી છે.
ભાવ હારા હોય ને તો લઈ લીધી, ભાવ હારા મળે ને તો થઈ જાય.
બરાબર. બીજું કે કેટલા સમય સુધી મરચાં રહે એમ રાખી શકાય, એનું ઉત્પાદન સતત આપતું રહે?
મરચા રે નવ દસ મહિના રે.
બરાબર. તો બીજું કહેવાય કે અમુકને આપ જોઈ રહ્યા છો આ જેનો વિકાસ છે છોડનો સારો છે. અમુક જગ્યાએ અ, છોડ એકદમ નરમ હોય એ કે એમાં જમીનમાં કોઈ ફેર હોય કે એની અંદર દવાના કારણે કોઈ કે છોડના કારણે એવું રહે, કોઈ કંપનીના બિયારણના કારણે એવું રહે?
અમુક આ વાતાવરણ ઉપર જાય છે અને જમીનમાં જો ખેડૂત સરખી મહેનત ના કરે તો એ થાય એવું.
બીજું તમે જે આપણે જે અત્યારે ઊભા છે આમાં તમે કેવી કેવી દવાનો ઉપયોગ કર્યો છે અને શું શું માવજત કરી છે તેના લીધે છોડનો વિકાસ આટલો સારો છે?
અમે તો ધારો તો પહેલી તો નાખતા આપણે રોગર ને એવું નાખતા પહેલી શરૂઆતમાં ફરી દવા ડોઝ ફોરો નાખા, પછી ભારે જ નાખવા હતા તો આપણે કોઈ સિમોડિસ છે એ થ્રિપ્સ માટે એ વાપરો અમે.
બરાબર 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 બરાબર
અને મચ્છી માટે છે શું છૂટા થઈ મચ્છી માટે.
બરાબર બરાબર
અને બીજો તો ફાલનો દવાને એવું નાખીએ બાદની.
બરાબર. તો ખાસ આપણે જોયું પ્રમાણે આપ પણ મ- મરચાની સતત ખેતી કરતા જશો, પણ આપ એને સફળતાપૂર્વક એનો અ, છોડ જે છે આવો મજબૂતાઈથી નહીં હોય ને આટલું ઉત્પાદન નહીં મળતું. એનું કારણ એક છે કે તમે શરૂઆતથી જ એમને વાત કરી કે શરૂઆતથી ખેડ કરીને એક મહિનો તપવા દેવાની અને સારા કંપનીનું બિયારણ લાવવાનું. જેમ કે અમને સોનલનું વાવેતર કરેલું છે અને સારું ઉત્પાદન લીધું છે. શરૂઆતમાં સો રૂપિયાથી દોઢસો રૂપિયા પણ ભાવ હતા, અત્યારે વીસ પચીસ રૂપિયા છે. અ, કહેવાય કે અંદાજે વીઘાની અંદર પચીસથી ત્રીસ હજાર ખર્ચામાં ત્રણ લાખથી આવક આપ પણ મેળવી શકો છો અને આપ પણ સારી એવી ખ- ખેતી કરીને સારી આવક મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય હિન્દ.